વર્ષ બે હજાર અગિયારમાં Wheat Belly: Lose the Wheat, Lose the Weight નામનું પુસ્તક પ્રકાશિત થયું અને માત્ર એક મહિનામાં બેસ્ટ સેલર બુકની યાદીમાં સામેલ થયું અને બુકના લેખક અને અમેરિકન કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર વિલિયમ ડેવિસના બેંક બેલેન્સને તગડું બનાવી દીધું. ડોક્ટર ડેવિસના આ પુસ્તકમાં એવું તો શું લખેલું હતું કે લોકોને તે પુસ્તકમાં જેમ જેમ રુચિ વધતી જતી હતી તેમ ઘઉં પ્રત્યેનો અણગમો વધતો જતો હતો. લોકોની ઘઉં પ્રત્યે શા માટે અણગમો વધતો જતો હતો તેના સૌપ્રથમ આપણે ત્રણ ઉદાહરણો જોઈએ. સૌપ્રથમ સેલેસ્ત નામની એકસઠ વર્ષની અમેરિકન મહિલાના કેસની વિગત તપાસીએ. પચીસ ત્રીસ વર્ષે તેમનું વજન છે એ પંચાવનથી સાઠ કિલોગ્રામ જેટલું હતું. ચાલીસમાં વર્ષ બાદ તેમનું વજન છે એ વધવા માંડ્યું અને વખત જતાં છે એ બ્યાસી કિલાનું બલૂન બની ગઈ. સેલેસ્ત પોતે છે એ મોડર્ન આર્ટની પ્રોફેસર હતી, માટે પોતાના જાડા શરીરના કારણે છે એ શરમ અનુભવતી હતી. એક વખત ડૉક્ટર ડેવિસને મળી, પણ પોતાની સ્થૂળકાયાની ફરિયાદ માટે નહીં, પરંતુ પોતાની હાઈ બીપીની સમસ્યા અંગે સલાહ લેવા માંગતી હતી, કારણ કે ડૉક્ટર છે એ હૃદયરોગનો નિષ્ણાંત હતો. વાત વાતમાં મહિલાએ પોતાની મેદસ્વીતાની વાત છે એ ડૉક્ટર વિલિયમ ડેવિસને કરી અને ડૉક્ટર ડેવિસે ઘઉંમાંથી બનતી તમામ વસ્તુઓ ત્યજી દેવાની સલાહ આપી. અગાઉ ડાયટના ઘણા અખતરા કરી ચૂકેલી સેલેસ્તને આ એક વધુ અખતરો કરવામાં કોઈ વાંધો ન હતો, માટે તેમણે પ્રયોગ અજમાવ્યો અને હેમબર્ગર, બ્રેડ, પિઝા વગેરે ઘઉંમાંથી બનતી તમામ વસ્તુઓ છે એ ખાવાનું બંધ કર્યું અને ત્રણ મહિના બાદ તેમના વજનની અંદર સાડા નવ કિલા જેટલો ઘટાડો નોંધાયો હતો. આથી સેલેસ્તને ઘઉંની ચીજો વિનાનો આહાર લેવામાં વિશ્વાસ બેઠો અને એક વર્ષ બાદ તેમનું વજન છે બ્યાસી કિલાના બદલે સાડા સત્તાવન કિલા છે એ થવા પામ્યું હતું. વર્ષો પહેલાં જે કપડાં પહેરતી હતી તે ફરીથી પહેરવા લાગી હતી. બીજો મેડિકલ કેસ છે એ મોરિન નામની ત્રેસઠ વર્ષની અમેરિકન મહિલાનો છે કે જેમને ડાયાબિટીસની સમસ્યા હતી. હૃદયરોગના નિષ્ણાંત એવા ડૉક્ટર વિલિયમ ડેવિસને એટલા માટે મળવાનું થયું કે અગાઉ ત્રણ સ્ટેન્ટ મુકાવ્યા છતાં અને લોહીની અંદર એલડીએલ કોલેસ્ટેરોલનું પ્રમાણ ઘટાડવાની દવા નિયમિત લેતી હોવા છતાં બ્લડ પ્રેશર છે એ વધારે રહેતું હતું. હવે એલડીએલ એટલે લો ડેન્સિટી લિપોપ્રોટીન, જે ખરાબ કોલેસ્ટેરોલ ગણાય, અને સારા કોલેસ્ટેરોલને એચડીએલ એટલે કે હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન કહેવામાં આવે છે. મોરિન ડૉક્ટર ડેવિસને મળી તેના બે વર્ષ અગાઉ તે ડાયાબિટીક હોવાનું છે એ નિદાન થઈ ચૂક્યું હતું અને અમેરિકન ડાયાબિટીસ એસોસિએશન દ્વારા તેને યોગ્ય ખોરાકનો ડાયટ પ્લાન છે એ સૂચવવામાં આવ્યો હતો. ડૉક્ટર ડેવિસે મોરિનને પણ એ જ સલાહ આપી જે ડાયાબિટીસના અન્ય દર્દીઓને આપતો હતો. મોરિનને ઘઉં વડે બનતી તમામ ચીજવસ્તુઓ છે એ ત્યજી દેવાનું તેમણે જણાવ્યું. ઘઉંને ડાયાબિટીસ જોડે શું સંબંધ છે તે મોરિન સમજી શકી નહીં, છતાં તેમણે ઘઉંને તિલાંજલિ આપી અને ચોખા અને કઠોળને આહારમાં પ્રાધાન્ય આપ્યું.
ત્રણ મહિના બાદ ડૉક્ટર ડેવિસ સાથે તેમની બીજી મુલાકાત થઈ અને તેમણે નોંધ્યું કે પહેલી વખતે તેમનું વજન છે એકસો બાર કિલો હતું, તેના વજનની અંદર સાડા બાર કિલો જેટલો છે એ ઘટાડો થવા પામ્યો હતો. તેમજ બ્લડ શુગર ઘટાડવા માટે મેટફોર્મિન નામની જે દવા લેતી હતી તે તેમની પણ એમને જરૂર નહોતી. એક વર્ષ બાદ તેમના વજનની અંદર ત્રેવીસ કિલો જેટલો ઘટાડો થવા પામ્યો હતો અને બ્લડ શુગરમાં શુગરનું પ્રમાણ છે એ સો કરતાં નીચે આવી ગયું હતું, મતલબ કે તે હવે ડાયાબિટીસ તેમને હતી નહીં. મોરિન વિચારતી હતી કે આવો ચમત્કાર થયો કઈ રીતે? હવે ત્રીજું ઉદાહરણ જોઈએ કે જેમાં આ વખતે દર્દી છે એ વેન્ડી નામની છત્રીસ વર્ષની મહિલા છે, જેમને દસ વર્ષથી છે અલ્સરેટિવ કોલાઇટિસ નામનો છે એ રોગ પરેશાન કરી રહ્યો છે. વારંવાર પેટની અંદર આંટી ચડતી હતી અને કળતર પણ થતી હતી અને જ્યારે પેટ છૂટી પડતું હતું ત્યારે છે એમને ઝાડા થતા હતા અને ઝાડાની અંદર ઘણી વખત છે એ લોહી પણ પડતું હતું. આથી ઘણી વખત આંતરડાના રોગોના ગેસ્ટ્રોલોજિસ્ટ ચિકિત્સકોએ વેન્ડીની ઘણી વખત કોલોનોસ્કોપી કરી અને જે દવા આપી તેમાંની અમુક દવા છે એ ભયંકર આડઅસર પેદા કરે તેવી હતી. ટૂંકમાં વેન્ડીનું જીવન છે એક ધારા માનસિક ભારણવાળું બન્યું હતું. વેન્ડીએ ડૉક્ટર વિલિયમ ડેવિસની મુલાકાત અલ્સરેટિવ કોલાઇટિસ માટે નહીં પરંતુ જુદી ફરિયાદ માટે લીધી, કારણ કે ડૉક્ટર ડેવિસ છે એ હૃદયરોગનો નિષ્ણાંત હતો અને વેન્ડીના હૃદયના ધબકારા નોર્મલ કરતા છે એ વધારે હતા. આથી તે ડૉક્ટર ડેવિસ પાસે તેના ઈલાજ માટે છે એ આવવાનું થયું. વેન્ડીની મેડિકલ History તપાસ્યા બાદ ડૉક્ટર ડેવિસે એ જ દવા સૂચવી જેને તે જડીબુટી માનતો હતો, ગીવ અપ wheat. વેન્ડીએ જાણવા માંગ્યું કે ઘઉંને આહારમાંથી બાકાત રાખવાને લીધે અલ્સરેટિવ કોલાઇટિસમાંથી છુટકારો કેવી રીતે મળે? વેન્ડીને આંતરડાના રોગોના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરે કહી દીધું હતું કે તેના મોટા આંતરડાને ઓપરેશન કરી કાઢી નાખવું જરૂરી છે અને મળ એકઠું કરવા માટે પડખાની બાજુમાં કોથળી રાખવી પડશે અને રોજનો આવો ત્રાસ છે એ જિંદગીનું સુખ અને ચેન છે એ છીનવી લે છે. આવી પરિસ્થિતિમાં ડૉક્ટર ડેવિસને ઘઉંને ખાવામાંથી મુક્તિ આપવાની વાત છે એ વેન્ડીને ગળે ઉતરી નહીં, પરંતુ ડૉક્ટર ડેવિસે જણાવ્યું કે આમેય કોથળી દૂર કરવી પડે છે તો કોઈ પણ જાતની આડઅસર કર્યા વગર આવો પ્રયોગ કરવામાં શું વાંધો છે અને ખોટું પણ શું છે? વેન્ડી શંકાશીલ તો રહી, છતાં અખતરો કરી જોવા છે એ ડૉક્ટર સાથે છે એ સહમત થઈ. ત્રણ મહિના બાદ ડૉક્ટર ડેવિસને તે ફરી મળી ત્યારે તે જુદી દેખાતી હતી અને બોલી કે મારું વજન છે એ સત્તર કિલો જેટલું ઘટ્યું છે અને બીજા ખુશીના સમાચાર આપ્યા કે તેમને હવે અલ્સરેટિવ કોલાઇટિસ નામની બીમારી નથી, પેટમાં આંટી ચડતી નથી, ઝાડા થતા નથી અને ખૂબ છે એ સારું અનુભવાય છે. આ ત્રણેય મેડિકલ કેસ છે એ તપાસતા આપણને અજુબા જેવા લાગે છે, કારણ કે ક્યાં ઘઉં, ક્યાં મેદસ્વીતા, ક્યાં ડાયાબિટીસ અને ક્યાં અલ્સરેટિવ કોલાઇટિસ? આવા હઠીલા રોગોને દૂરનો સંબંધ જો પણ ઘઉં સાથે હોય એવું સામાન્ય બુદ્ધિ પ્રમાણે જણાતું નથી. આમ છતાં વર્ષો થયે આપણા ભોજન થાળમાં અનિવાર્ય ગણાતા ઘઉંને આરોપીના પિંજરામાં ખડા કરી દેવાયા છે અને અમેરિકામાં તો આ બાબતે છે એ દેકારો બોલી ગયો છે, કારણ કે અમેરિકાની અંદર સાત કરોડ લોકોનું શરીર છે એ મેદસ્વી છે, એટલે કે જાડાપણાનો શિકાર છે, અને લગભગ દસ કરોડ લોકોનું વજન છે તેમના બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સ કરતાં છે એ વધુ છે. વળી અમેરિકામાં ખવાતી મોટાભાગની વસ્તુની અંદર વધુ કે ઓછા પ્રમાણમાં છે એ ઘઉંનો ઉપયોગ થાય છે. ઘઉં પર આધારિત લગભગ છે આવી ત્રીસથી પાંત્રીસ જાતની વાનગીઓ છે. આવા સંજોગોની અંદર ઘઉં પર તીર છોડાયું એટલે એન્ટી વીટ વાતાવરણ પેદા થવું એ સ્વાભાવિક છે અને આથી ડૉક્ટર ડેવિસનું wheat belly પુસ્તક the New York ટાઈમ્સની પ્રતિષ્ઠિત સૂચિ ઉપર બેસ્ટ સેલર તરીકે ચમક્યું. હવે બીજી તરફ એ જણાવવું પણ જરૂરી છે કે મેડિકલ સાયન્સ અને મેડિકલ રિસર્ચને લગતા સામયિકોએ ડૉક્ટર વિલિયમ ડેવિસના આ પુસ્તકનું કંઈ ભાવભીનું સ્વાગત કર્યું નથી અને આ પુસ્તકમાં દાવાઓને તેમણે ના પાયાદાર ગણાવ્યા છે, કારણ કે તેમનું ક્લિનિકલ ટ્રાયલ છે એ કરવામાં આવેલ નથી. તો સામેની તરફ બીજી તરફ પુસ્તકના સમર્થનમાં પણ ઘણી મોટી સંખ્યામાં લોકો છે એ ઉતરી આવ્યા છે, કારણ કે તેઓ માને છે કે ક્લિનિકલ ટ્રાયલ થયું હોય કે ન થયું હોય, પરંતુ પોતાને આ ફાયદો તો જરૂર થયો છે, એ બાબત છે એ મોટી ગણાય છે. આમ આ પુસ્તક છે એ વિવાદાસ્પદ ઠર્યું છે. ચાલો, પુસ્તક ભલે વિવાદાસ્પદ ઠર્યું, પણ કરોડો લોકોની જઠરાગ્નિને શાંત કરતા ઘઉં પર આટલા બધા આરોપો શા માટે નાખવામાં આવ્યા? વળી ઘઉં પરના આ બધા આરોપો ડૉક્ટર ડેવિસના છે, માટે મને ક્યાંય સપાટે ચડાવતા નહીં. અને ડૉક્ટર ડેવિસે ઘઉં પર આટલા બધા આરોપો નાખ્યા શા માટે એ બાબતે પણ વિચારવા જેવી છે. તો ચાલો જાણીએ કે ડૉક્ટર ડેવિસને ઘઉં પ્રત્યે આટલી બધી દુશ્મનાવટ થઈ કેમ? હવે એક બાબત જૂની અને જાણીતી આપણે બધાને નજરે ચડતી આવે છે કે વિશ્વની અંદર અને ભારતમાં વસ્તી છે એ કૂદકે અને ભૂસકે છે એ વધતી જાય છે. માટે ઘઉં જેવી અનાજની ન માત્ર ભારત બલકે આખી દુનિયામાં આહાર તરીકે વપરાતી જાત હતી. માટે ઉત્પાદન વધારવા માટે સૌપ્રથમ દુનિયામાં અને સૌથી વધુ સંશોધન અને સંવર્ધન જો અનાજમાં થયા હોય તો એ આ જ અનાજની અંદર થયા છે. હાલના સમયમાં સંશોધન કરતાં કરતાં લગભગ ઘઉંની પચીસ હજાર જેટલી જાતો છે એ વિકસાવવામાં આવી છે, જે કુદરત સાથે કરાયેલી અક્ષમ્ય એટલે કે માફ ન કરી શકાય તેવી ભયંકર છેડછાડ છે. આ જાતોની અંદર ઘણી જાતો છે એ ટીટીકમ એસ્ટિવમ પ્રકારના ઘઉંની જાતો છે, જે ડૉક્ટર વિલિયમ ડેવિસ અને તેના જેવા બીજા તબીબો અભ્યાસકારોએ મતે સ્વાસ્થ્યને માટે લાંબા ગાળે છે એ નુકસાનકારક સાબિત થયા છે. પણ શા માટે?
હજારો વર્ષ પહેલાં ઇજિપ્તના નાઇલ પ્રદેશની અંદર, જોર્ડનમાં તેમજ વર્તમાન ઇઝરાયલ સહિતના પેલેસ્ટાઇનમાં જે ઘઉંની જાત લેવામાં આવતી તે એમર અને એન્કોર પ્રકારની જાત હતી અને તેનું લેટિન ભાષાનું શાસ્ત્રીય નામ છે એ ટ્રિટિકમ ટાર્ગિડમ હતું. આ ઘઉંમાં અઠ્યાવીસ પ્રકારના રંગસૂત્રો છે એ સામેલ હતા. વર્ષો બાદ આ પ્રજાતિનું ટ્રિટિકમ ટાઉસ્ચી નામની જાત સાથે એ સંવર્ધન કરવામાં આવ્યું અને ત્રીજી જાત બની જે ટ્રિટિકમ એસ્ટિવમ હતી. જીનેટિકલી ઘઉંની આ વર્ણસંકર જાત છે એકદમ જટિલ હતી અને ઉત્પાદન પણ ખૂબ વધારે પ્રમાણમાં આપતી હતી, પરંતુ ડખો એ બાબતે થયો કે પેઢી દર પેઢી તેના મૂળ જાતના એમર અને એનકોર ઘઉંના ગુણો છે એ નાશ થવા લાગ્યા અને એટલી હદે મ્યુટેશન થવા પામ્યું, એટલી હદે મ્યુટેશન થવા પામ્યું કે જૂની જાતના સારા ગુણધર્મો છે એ નવી જાત ટ્રિટિકમ એસ્ટિવમમાં રહ્યા નહીં. અને wheat belly માટે જવાબદાર આ ઘઉંની અંદર વજન પ્રમાણે સિત્તેર ટકા કાર્બોહાઈડ્રેટ અને દસથી પંદર ટકા જેટલું છે એ પ્રોટીન રહેલું છે. હવે જોઈએ કે આ ઘઉં સામે ડૉક્ટર ડેવિસને વાંધો શી બાબતે છે. અહીં ફરી યાદ અપાવું કે ડૉક્ટર વિલિયમ ડેવિસની જ દલીલો છે એ રજૂ કરવામાં આવી છે, મારું સમર્થન છે એવું બિલકુલ તમારે માનવું નહીં. ડૉક્ટર ડેવિસ વિલિયમ ડેવિસે સૌથી વધુ ફાયરિંગ છે એ વર્તમાન ઘઉંના ગ્લુટન પર કર્યું છે અને ગ્લુટન એ ઘઉંનું પ્રોટીન છે. ગ્લુટનના કારણે જ ઘઉંના લોટનો ગુંદી શકાય, લુવાને લાંબો ખેંચી શકાય અને રૂમાલ જેવી રોટી છે એ બનાવવા માટે લુવાને ઉલાળી અને ચક્રાકારે ફેરવી શકાય. આ બધું છે એ ગ્લુટનને આભારી છે. ટૂંકમાં કહી શકાય કે ગ્લુટન છે એક જાતનું રબરિયું પ્રોટીન છે. આપણે જે રોજ ખાઈએ છીએ તે ઘઉંમાં ભલે પ્રોટીનનું પ્રમાણ છે એ દસથી પંદર ટકા જેટલું હોય, પરંતુ તેની અંદર ઘઉં આ ઘઉંના પ્રોટીનની અંદર ગ્લુટનનું પ્રમાણ છે એંસી ટકા જેટલું છે. ગ્લુટનના બંધારણમાં મુખ્યત્વે છે એ બે ઘટકો જોવા મળે છે, એક ગ્લાયડિન્સ અને બીજું ગ્લુટેનિન્સ. જેમને આંતરડાની બીમારી હોય તેવા લોકો માટે પહેલા પ્રકારનું ગ્લાયડિન્સ તત્વ છે એ ખૂબ ખતરનાક ગણાય છે, કેમ કે તે આંતરડાની અંદરની ચામડીનો નાશ કરે છે અને તેમના રોગનું નિદાન જો યોગ્ય સમયે કરવામાં ન આવે અને ઘઉં જો ચાલુ રાખવામાં આવે, ઘઉંનું ખાવાનું ચાલુ રાખવામાં આવે તો તે માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. આ રોગ એક સિલિએક ડિસીઝ તરીકે ઓળખાય છે, જે ગ્લુટનના ગ્લાયડિન્સ તત્વને કારણે થાય છે. હવે ગ્લુટનના બીજા તત્વ જે ગ્લુટેનિન્સ તરીકે ઓળખાય છે, એક સરખા મણકાઓની હારમાળા જેવું તે પોલિમર છે જે ઘઉંના લોટને રબરીયો બનાવે છે અને મેંદો તો મુખ્યત્વે છે એ ગ્લુટેનિન્સ ગ્લુટેનિન્સનો જ બનેલો હોય છે. આ પોલિમર છે એ ખૂબ હઠીલા છે, મતલબ કે તે પચતા નથી. હોજરીના પાચક રસો છે તેમનું પૂરેપૂરું વિઘટન કરી શકતા નથી. પીઝા, બ્રેડ, કુલચા, ભટુરા, નાન વગેરે બનાવવામાં તેમનો ફાળો છે એ મોટો છે. વળી આ બધા દુષ્પાચ્ય બનાવવાની સાથે સાથે સ્લો પોઈઝન પણ છે, એટલે કે ધીમું ઝેર બનાવવામાં તેમનો ફાળો છે એ કંઈ ઓછો નથી. ગ્લુટનના આ ગ્લાયડિન્સ અને ગ્લુટેન્સનું પ્રમાણ આ એસ્ટીવમ ઘઉંમાં વધારે જોવા મળે છે અને જેમાં ડૉક્ટર ડેવિસે જેટલા સાંધા એટલા વાંધા કાઢ્યા છે. તેમજ અનેક રોગો માટે છે આવા ઘઉંને છે એ જવાબદાર ઠેરવા છે અને જે આપણે રોજ ખાઈએ છીએ. અમેરિકા, યુરોપ અને ભારતમાં પણ જેમણે ઘઉં ખાવાનું બંધ કર્યું અગર તો ઓછું કર્યું છે તેમને સ્વાસ્થ્ય લાભ થયા વિના રહ્યો નથી અને શરીરની સ્થૂળતા પણ ઘટી છે. તો અમુક કિસ્સાની અંદર ડાયાબિટીસ કંટ્રોલમાં આવ્યાના દાખલા પણ છે. માટે ડૉક્ટર વિલિયમ ડેવિસનું આ પુસ્તક ખૂબ ગવાયું છે તેમ વગોવાયું પણ છે. જે હોય તે, ડૉક્ટર વિલિયમ ડેવિસે બીજાનું શરીર પાતળું કરી અને પોતાના બેંક બેલેન્સને છે એ તગડું બનાવી દીધું છે. હવે આપણા ભારતીયોની વાત કરીએ તો છેક ઋગ્વેદમાં ઘઉંનો ઉલ્લેખ ક્યાંય જોવા મળતો નથી અને સિંધુ સંસ્કૃતિમાં પણ ઘઉંનો વપરાશ થયો હોય એવા ચિહ્નો મળતા નથી. લોકોનો મુખ્ય આહાર છે એ જવ એટલે કે બાર્લી હતો. વળી આપણી જૂની પેઢીના લોકોને પૂછતા ખબર પડે કે તેઓ ઘઉં છે એ ખાતા જ નહોતા, અગર તો ખૂબ ઓછા ખાતા હતા. અને આપણે ત્યાં રોટલી રોટલીને બદલે કે પૂરીને બદલે માત્ર છે એ બાજરા અને જુવારના રોટલા અથવા તો મકાઈના રોટલા જ છે એ બનાવવામાં આવતા હતા. વળી આ સિવાય આપણા દેશની અંદર વધુ ખવાતું ધાન્ય છે એ રાગી છે, જે ખૂબ એન્ટીઓક્સિડન્ટ છે અને હૃદયરોગની શક્યતા છે એ પણ ઘટાડે છે. જુવાર, બાજરી અને રાગી આ ત્રણેય અનાજ છે એ મિલેટ્સના નામે ઓળખાય છે, જે આજના ઘઉંની દ્રષ્ટિએ ક્યાંય વધુ આરોગ્યપ્રદ છે. આ બાબતને ધ્યાનમાં રાખી ભારત સરકારે યુનોમાં કરેલી ભલામણના આધારે યુનોએ વર્ષ બે હજાર ત્રેવીસના વર્ષને ઇન્ટરનેશનલ મિલેટ યર તરીકે છે એ જાહેર કર્યું. માટે ઘઉંને તિલાંજલિ આપી અગર તો ભોજન થાળમાં તેમનું પ્રમાણ ઘટાડી આપણા કહેવાતા બરછટ અનાજ જુવાર, બાજરી, મકાઈ અને રાગીને ખાઈને આપણા શરીરને સ્વસ્થ અને નિરોગી બનાવીએ અને ભારતની પહેચાન એવા આ મિલેટને અપનાવીએ.